135 વણકર સમાજના પૈકીના 11 ગામોની 90 દીકરીઓને સર્વાઇકલ કેન્સર પ્રતિરોધક રસીકરણનો પ્રથમ ડોઝ અપાયો. વીરમાયા સેના પાટણ દ્વારા સમાજના દાતાઓના સહયોગથી આયોજિત રસીકરણ કાર્યક્રમની સૌએ સરાહના કરી. પાટીદાર સમાજ સહિત અન્ય સમાજ દ્વારા પોતાના જ સમાજની દીકરીઓ માટે આયોજિત કરાતા ગર્ભાશયના કેન્સર પ્રતિરોધક રસીકરણના નિઃશુલ્ક કાર્યક્રમોની પ્રેરણા મેળવી વીરમાયા સેના પાટણ આયોજિત 135 વણકર સમાજ પૈકીના 11 ગામોની 90 દીકરીઓને રવિવારે શહેરની હાસાપુર સ્થિત વણકર સમાજની વાડી ખાતે વિનામૂલ્યે સર્વાઇકલ કેન્સર પ્રતિરોધક પ્રથમ રસીકરણનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. વીરમાયા સેના પાટણ આયોજિત આ નિઃશુલ્ક સર્વાઇકલ કેન્સર પ્રતિરોધક રસીકરણ કાર્યક્રમને 135 વણકર સમાજના સૌ પરિવારજનો સહિત સમાજની દીકરીઓએ સરાહનીય લેખાવી દાતા પરિવાર સહિત આયોજનનો આભાર પ્રગટ કર્યો હતો. પાટણ સ્થિત હાશાપુર નજીકની વણકર સમાજની વાડી ખાતે આયોજન કરવામાં આવેલ નિઃશુલ્ક સર્વાઇકલ કેન્સર પ્રતિરોધક રસીકરણ કાર્યક્રમમાં સમાજના દાતા ગંગાબેન કાંતિભાઈ સોલંકી, ડોક્ટર કેપી સુતરિયા, મેહુલભાઈ વાઘેલા સાથે વીરમાયા સેના પાટણના સેવાભાવી સભ્યો મનીષભાઈ સોલંકી, મહેન્દ્રભાઈ પરમાર, અનિલભાઈ પરમાર, જયેશભાઈ મકવાણા, ઉત્તમભાઈ પરમાર સહિત સમાજ આગેવાનો, યુવા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જય વીર મેઘમાયા. હું લક્કી સોલંકી છું. અહીંયા વણકર સમાજ દ્વારા આયોજિત 11 ગામની છોકરીઓ માટે સર્વાઇકલ કેન્સરની રસી આપવા માટે આયોજન જે કર્યું છે એનો લાભ મેં ઉઠાવ્યો છે અને હું ખૂબ ખૂબ આભારી છું કે એમને આવો આયોજન કર્યો. વણકર સમાજની જે પણ છોકરીઓ છે એ બધાને આવી રીતે આયોજિત લાભ ઉઠાવવા મળ્યો છે અને આ લાભ આગળ ભવિષ્યમાં જ્યારે પણ વણકર સમાજ આવું કોઈ આયોજન કરશે અને એમને મારી જરૂરત પડશે તો હું અહીંયા ઊભી રહીશ. Thank you.
આજે અમે આ સર્વાઇકલ વેક્સિનનો કેમ્પ રાખેલો છે, જે નિઃશુલ્ક રાખેલો છે. અમને આની પ્રેરણા છે ને પાટીદાર સમાજમાં અમે વિઝિટ કરી ત્યારે એમાંથી અમને ઇન્સ્પિરેશન મળ્યું અને અહીંથી અમારે મહેન્દ્રભાઈ, મનીષભાઈ, ઉત્તમભાઈ, બધા, અનિલભાઈ, બધાની પ્રેરણાથી એ લોકોએ ગ્રાઉન્ડ લેવલ બહુ જ કામ કર્યું છે. અમે લોકોએ તો ખાલી મદદ કરી છે. એટલે અમે આ કેમ્પ એટલા માટે રાખ્યો કે હવે પણ બીજી સમાજની છોકરીઓ આમાં જોઈન થાય, નિઃશુલ્ક અમે વેક્સિન આપી શકીએ અને સમાજને અમે મદદરૂપ થઈ શકીએ એવી અમારી ભાવના છે.
આજે કેટલા બે છોકરીઓને આપણે વેક્સિન આપી છે?
90 છોકરીઓને આજે વેક્સિન આપી છે. હવે બીજા સમાજના અમારા જે આગેવાન છે એમને ઇન્વોલ્વ કરીને આ પ્રોગ્રામ આગળ વધે અને સમાજની દીકરીઓને અમે નિઃશુલ્ક સેવા આપીએ એ અમારી ભાવના છે.
શું નામ આપનું સાહેબ?
હા.
તમારું?
Doctor KP Sutariya.
Okay, thank you.
Gynaecologist.